આ ભાગદોડવાળી જિંદગીમાં ઘણીવાર ડ્રાઇવિંગ દરમિયાન આપણાથી અનેક ભૂલો થઈ જતી હોય છે, બરાબર ને મિત્રો? જેમ કે કાર ડ્રાઇવિંગ દરમિયાન સીટ બેલ્ટ લગાવવાનું ભૂલી જવાય છે, તો બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાનું પણ ભૂલી જવાય છે. ગાડીની લાઇટ અથવા હોર્ન બરાબર કામ ના કરતો હોય તો પણ ડ્રાઇવિંગની જ ભૂલો ગણાય છે, આ તમે પણ જાણો છો. જોકે તેનો અર્થ એવો જરાય નથી કે કોઈ પણ ટ્રાફિક પોલીસ આપણું ચલણ ફાડી દે. જો કોન્સ્ટેબલ આપની ગાડીની ચાવી કાઢી રહ્યા છે તો તે નિયમ વિરુદ્ધ છે. જી હા, કોન્સ્ટેબલને આપણી ધરપકડ અથવા વ્હીકલ સીઝ કરવાનો કોઈ પણ અધિકાર નથી. જોકે કેટલાય લોકો આ વાત નથી જાણતા હોતા, તેઓ ભૂલ થતાં ટ્રાફિક પોલીસને જોઈ ડરી જતા હોય છે. જ્યારે આવા સમયે આપણે આપણા અધિકાર અને નિયમ ખબર હોવા જ જોઈએ. ઇન્ડિયન મોટર વ્હીકલ એક્ટ ઓગણીસ બત્રીસ હેઠળ માત્ર એએસઆઈ સ્તરના અધિકારી જ ટ્રાફિક ઉલ્લંઘન માટે તમારું ચલણ કાપી શકે છે. જી હા મિત્રો, એએસઆઈ, એસઆઈ, ઇન્સ્પેક્ટરને સ્પોટ ફાઇન કરવાનો અધિકાર હોય છે. Traffic Constable ફક્ત તેમની મદદ માટે જ હોય છે. આથી તમે જો ક્યારે આવી દુવિધામાં ફસાવ તો પ્લીઝ ગભરાતા નહીં. તેમને કોઈની કારની અથવા બાઇકની ચાવી કાઢવાનો કોઈ અધિકાર નથી. એટલું જ નહીં, તેઓ તમારી કારના ટાયરની હવા પણ કાઢી શકતા નથી અને તેઓ તમારી સાથે ખોટી રીતે વાત કે ખરાબ વર્તન પણ કરી શકતા નથી. જો કોઈ ટ્રાફિક પોલીસ તમને કોઈ કારણ વગર હેરાન કરે છે તો તમે તેની સામે કાર્યવાહી પણ કરી શકો છો. મિત્રો, હવે તમે બાઇક લઈને જાઓ અને જો તમારાથી કોઈ ભૂલ થાય તો હવે તેની માટે આપણે જાણીએ કે કયા નિયમ ખાસ છે. તો જો વાત કરી તો આપણું ચલણ કાપવા માટે ટ્રાફિક પોલીસ પાસે ચલણ બુક અથવા તો ઈ ચલણ મશીન હોવું ખૂબ જ જરૂરી છે. જો આ બંનેમાંથી કંઈક પણ તેમની પાસે નથી તો આપણું ચલણ ક્યારેય કાપી શકશે નહીં. બીજી વાત એ, ટ્રાફિક પોલીસને યુનિફોર્મમાં રહેવું ખૂબ જ જરૂરી છે. યુનિફોર્મ પર બકલ નંબર અને તેમનું નામ પણ હોવું જરૂરી છે. યુનિફોર્મ ન હોય તેવા સમયે તેમની પાસેથી ઓળખાણપત્ર પણ માગી શકાય છે, જે ભૂલતા નહીં હો. ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ આપને ફક્ત સો રૂપિયાનો જ ફાઇન કરી શકે છે. જો તેનાથી વધારે કોઈ પણ માગે તો ક્યારેય આપતા નહીં. અને ટ્રાફિક ફાઇન આપણે ઓફિસર એટલે કે એએસઆઈ અથવા એસઆઈ જ કરી શકે છે, એટલે કે તેઓ આપણને સો રૂપિયાથી વધારેનો દંડ ફટકારી શકે છે. જો હવે આગળ વાત કરી તો Traffic Constable આપની ગાડીની ચાવી કાઢે છે તો આપ આ ઘટનાનો વીડિયો બનાવી લો અને આ વિડીયોને એરિયાના પોલીસ સ્ટેશનમાં જઈ કોઈ સિનિયર અધિકારીને બતાવી ફરિયાદ પણ કરી શકો છો. હવે જો બીજી વાત કરીએ તો ડ્રાઇવિંગ દરમિયાન આપની પાસે driving licence, pollution under control સર્ટિફિકેટની original copy હોવી જોઈએ. તો વળી ગાડીનું રજિસ્ટ્રેશન અથવા ઇન્સ્યોરન્સની ઝેરોક્સ કોપી પણ આપણી પાસે કામ ચલાવવા માટે હોવી જોઈએ.
અને ઘટના સ્થળ પર જો તમને કોઈ પકડે અને તમારી પાસે પૈસા નથી, તો બાદમાં પણ તમે ફાઇન ભરી શકો છો. અને આવી સ્થિતિમાં કોર્ટ ચલણ આપે છે, જેને કોર્ટમાં જઈ ભરવું પડે છે. આ દરમિયાન ટ્રાફિક પોલીસ આપણું ડ્રાઇવિંગ લાયસન્સ તેમની પાસે રાખી શકે છે. તો આ રહ્યા ટ્રાફિકના નિયમો. Please safe drive.